વિદ્યાર્થીઓને હું વિનંતી કરીશ કે કોઈ પણ જાતની ચિંતા કરવાની જરૂર નથી. ગૌણ સેવા પસંદગી મંડળ બે મોટી જે પરીક્ષા છે, બીટગાર્ડ અને આપણી સીસીઈની જે જુનિયર ક્લાર્ક, સિનિયર ક્લાર્ક સહિતની જે એ બી ગ્રુપની ટોટલ 5500 પોસ્ટ છે, એની પરીક્ષાના પરિણામ માટે સતત પ્રયત્નશીલ છે. સૌથી પહેલું ટાર્ગેટ, દિનેશ, આનું જે મંડળનું છે એ બીટગાર્ડનું પરિણામ 31 જુલાઈ પહેલા આપી દેવાની જે ગણતરી છે એની તરફ બીટગાર્ડ લાગ્યું, આપણે ગૌણ સેવા પસંદગી મંડળ કામમાં લાગ્યું છે. અને સાથોસાથ બીજી એક ઘટના લાસ્ટ વીક એવી ઘટી છે જે ઘણા બધા વિદ્યાર્થીઓ જાણતા હશે કે 8 જેટલી પરીક્ષા ઉપર હાઈકોર્ટનો સ્ટે આવ્યો છે, જે ઓલી 40% કટ ઓફના જે વાત છે ને એ મુદ્દા ઉપર. એટલે આવતીકાલે બહુ એની મહત્વની સુનાવણી છે. એટલે બે મુદ્દા ઉપર ગૌણ સેવા પસંદગી મંડળનું ફોકસ છે. ઈ 8 પરીક્ષાના પણ પરિણામ જાહેર કરવાની દિશામાં ગૌણ સેવા પસંદગી મંડળ આગળ વધી રહ્યું છે. સાથોસાથ જે બીટ ગાર્ડ, એકચ્યુઅલી શું થયું છે કે જે ઓફલાઈન પરીક્ષા અને ઓનલાઈન, ઓફલાઈન એટલે બધા વિદ્યાર્થીઓ પેપર આપે, એમાં જે ઓનલાઈન પેપર આપવાની જે સિસ્ટમ ચાલુ થઈ છે એના હિસાબે જે ઓબ્જેક્શનો આવે, જે પ્રશ્નોના જવાબ લખ્યા હોય એમાં કોઈ વિદ્યાર્થીઓને અન્યાય ન થાય એ માટે તંત્ર સતત પ્રયત્નશીલ છે. હું તો એવું બહુ સ્પષ્ટ માનું છું કે ભલે થોડું ઘણું મોડું થાય, પણ બિચારા જેન્યુન જે બધા વિદ્યાર્થીઓ હોય કોઈને અન્યાય ન થાય એવો તંત્રનું ધ્યાન હોય છે, એટલા માટે થોડું ડિલે થતું હોય છે. એટલે એમાં ફોરેસ્ટનું પરિણામ હસમુખ પટેલ સાહેબે થોડા દિવસો પહેલા ટ્વીટ કર્યું હતું કે 31મી સુધીમાં આવી જશે, એટલે આવતીકાલે અથવા પરમદી સુધીમાં મોડા મોડું એનું પરિણામ જાહેર થઈ જવાનું છે. ત્યારબાદ સીસીઈનું પરિણામ મને એવું લાગે છે કે ઓગસ્ટનું પ્રથમ સપ્તાહ બહુ મહત્વનું બની રહેશે. સીસીઈના જે બધા ઉમેદવારોએ જે પરીક્ષા આપી છે, હું ન ભૂલતો હોઉં તો લગભગ 4,60,000 જેટલા ઉમેદવારોએ પરીક્ષા આપી છે એ અને બી ગ્રુપમાં પ્રિલિમની પરીક્ષા. તો એનું જે ફાઇનલ આન્સર કી છે એ ઓક્ટોબરના આપણે શું કહેવાય, સોરી, ઓગસ્ટના પહેલા સપ્તાહમાં આવી જ જશે. પહેલીથી લઈને 5 સુધીમાં આવી જવાની પૂરેપૂરી સંભાવના છે. એટલે કોઈએ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે